નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રકરણ નંબર સાત વસ્તી, જેમાંથી આપણને પાંચ ગુણનો પ્રશ્ન પૂછાવાનો છે. તો આની અગાઉ આપણે જે પ્રશ્નની ચર્ચા કરી હતી, એટલે કે વસ્તી વધારાના કારણો, એમાં બે પ્રશ્નો હતા. કાં તો ઊંચો જન્મદરવાળો પ્રશ્ન પૂછાય છે, એટલે કે ઊંચા જન્મદરના કારણો જણાવો અથવા તો પરિબળો, કાં તો નીચા મૃત્યુદરના કારણો અથવા તો પરિબળો ચર્ચો, એવા પ્રશ્નની આપણે ચર્ચા નેક્સ્ટ એટલે કે ગયા પીરિયડની અંદર આપણે ચર્ચા કરી હતી વિદ્યાર્થી મિત્રો. આજે આપણે બોર્ડની અંદર બહુ વિશેષ વાર પ્રશ્ન પૂછાયેલો છે, એવા પ્રશ્નની આપણે ચર્ચા કરશું. તો વસ્તી નિયંત્રણમાં ના કેટલાક ઉપાયો, એટલે કે જે આપણી વસ્તી વધી રહી છે એના માટે ઉપાય સ્વરૂપે આપણે કેવા પગલાઓ લીધા, તો એના વિશેની આપણે વાત કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે બોર્ડની અંદર જે આ પ્રશ્ન પૂછાયેલો છે, તો કેવી રીતે પ્રશ્ન પૂછાયેલો છે એ જ ખાસ તમે જોજો. વસ્તી નિયંત્રણના ઉપાયો સમજાવો એવો વિભાગ ડી ની અંદર પણ, એટલે કે ત્રણ ગુણમાં પણ પ્રશ્ન પૂછાયેલો છે. અને ભારતમાં વસ્તી નિયંત્રણના ઉપાયની વિગતવાર સમજૂતી આપો એવો બે હજાર બાવીસ અને બે હજાર ચોવીસમાં પાંચ ગુણમાં પ્રશ્ન પૂછાયેલો છે. તો આ વખતે એમ કહી શકાય છે કે ઊંચા જન્મદરના કારણો અથવા તો નીચા મૃત્યુદરના કારણો પૂછાવાની સંભાવના થોડીક વિશેષ રહે છે, બરોબર? અને એનો મતલબ એવો નથી કે આ પ્રશ્ન નહીં પૂછાય, બરોબર? સતત બોર્ડની અંદર ત્રણ વર્ષ, ચાર વર્ષ એકને એક પ્રશ્ન પૂછાયેલો હોય એવી ઘટનાઓ પણ બનેલી છે. એટલે કયો પ્રશ્ન પૂછાશે એવું આપણે અગાઉથી કહી શકતા નથી, પણ આપણે આઈએમપી પ્રશ્ન તરીકે આપણે આ ત્રણ પ્રશ્નો તૈયાર કરવી તો મારા ખ્યાલ પ્રમાણે લગભગ એકબીજા પ્રશ્ન પૂછાય તો પણ પ્રશ્ન સર્જાય નહીં. તો આપણે આ પ્રશ્નો ઉપર વિશેષ ભાર આપશું. હવે એની ચાવી છે, તમે સ્ક્રીનશોટ લઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. એને ચાવી યાદ રાખવા માટેનો પ્રયત્ન કરવાનો. પાંચ મુદ્દા છે એટલે યાદ રાખવાની સંભાવના ખૂબ જ સરળ છે. આ કુટુંબ મહિલા પોલો, આ બરાબર એટલે કે આરોગ્યની સેવાઓનો વ્યાપ અને અસરકારકતામાં વધારો. કુટુંબ એટલે કુટુંબ બરાબર કુટુંબ નિયોજનના કાર્યક્રમની અસરકારકતા. મહિલા તો મહિલાની લગ્ન વય અને દરજામાં વધારો. પ્રો એટલે કે પ્રોત્સાહન અને બિન પ્રોત્સાહનો. લો એટલે લોક શિક્ષણ અને લોક જાગૃતિ. તો અહીં તમારે ટીક કરી લેવાનું વિદ્યાર્થી મિત્રો કે આ યાદ રાખવાનું, એક આ છે, પછી કુટુંબ આખું છે, ત્યારબાદ મહિલા જે છે એ પણ આખું છે, અને પો અને લો એ બે અલગ છે. જેથી કરીને આપણે જ્યારે યાદ રાખવું ત્યારે આપણને ખબર હોવી જોઈએ કે કયા શબ્દને આપણે આખો લેવાનો છે. તો આ પાંચ આપણે વસ્તીને નિયંત્રિત રાખવા માટે ક્યાંક ને ક્યાંક આપણે પ્રયત્ન કરેલો હોય તેવું જોવા મળે છે. તો આપણે દરેકની આપણે વિગતવાર સમજૂતી વિદ્યાર્થી મિત્રો જોઈશું. ખૂબ જ નાનો પ્રશ્ન છે, પણ બહુ બધી વાર પૂછાયેલો પ્રશ્ન છે. તો પહેલું છે આરોગ્ય અથવા તો તબીબી સેવાઓનો વ્યાપ અને અસરકારકતામાં વધારો. ભારતમાં મૃત્યુનો દર નીચો હોવા છતાં વિકસિત રાષ્ટ્રોની સરખામણીમાં આ દર હજુ ઊંચો જણાવવામાં આવે છે. કે ભારતની અંદર નીચો મૃત્યુ દર છે, જન્મદરની સરખામણીમાં મૃત્યુ દર ઘણો બધો નીચો હતો એવું આપણે જોયું. એના તફાવતના કારણે જ વસ્તી વધી છે, પણ હજુ પણ આ દર વિકસિત રાષ્ટ્રોની સરખામણીમાં જોવા જવી તો આનું પ્રમાણ કેવું જણાય છે? ઊંચું જોવા મળે છે. એટલે તો હજુ એમ કહે છે કે હજુ પણ મૃત્યુ દરમાં ઘટાડો થવો જોઈએ. જન્મદરમાં તો ઘટાડો કરવાનો જ છે, પણ હજુ મૃત્યુ દર આપણો ઊંચો છે એ પણ ઘટવો જોઈએ. વિજ્ઞાનની મદદ વડે પ્રજનન તથા બાળ આરોગ્યને લગતી સેવાઓ તથા સવલતોમાં વધારો કરવો. કે ભાઈ આપણો પ્રજનન દરની સ્થિતિ જે છે કે એને સ્થિતિ અને આરોગ્યને લગતી સ્થિતિ, બાળ આરોગ્યને લગતી જે બાળ મૃત્યુ દરનું પ્રમાણ જોવા મળે છે, ત્યારબાદ પ્રજનન સમયગાળાની અંદર માતા મૃત્યુ પામે છે, તો એની એની બાબતોની અંદર વિજ્ઞાનની મદદ લઈ આ સવલતો પૂરી પાડવામાં આવે તો પણ આપણો નીચો મૃત્યુ દર લાવી શકાય. બીજું કે બાળકોને વધારે પ્રમાણમાં મૃત્યુનું પ્રમાણ જોવા મળ્યું હતું આપણે, તો એનું રસીકરણનો વ્યાપ વધારવાનો છે, સાર્વત્રિક તથા અસરકારક બનાવવો જોઈએ, કે રસીનું પ્રમાણ વધુ છે અને મોટા ભાગનાને પણ તમામ બાળકો આ રસીથી વંચિત ન રહે અથવા તો ઓછા રહે એવા પ્રયત્નો કરી અને આપણે રસીકરણને પ્રાધાન્ય આપવું જોઈએ. જોજો તમે હજુ પણ કેટલાય બાળકો જન્મે છે, જન્મતાની સાથે અમુક રસી આપવામાં આવે છે. કેમ? તો કે જે અમુક રોગોના કારણે જે પહેલા મૃત્યુ થતા હતા એ રોગ જડમૂળમાંથી એના બેક્ટેરિયા નાબૂદ નથી થઈ ગયા, હજુ જીવે છે. જો બાળકમાં રોગ પ્રતિકારક શક્તિ ઓછી છે તો એ બેક્ટેરિયા હજુ પણ હુમલો કરી શકશે. એટલે એના અનુસંધાનમાં એને રક્ષણ આપવા માટે કેટલાક બેક્ટેરિયા રસી સ્વરૂપે આપણા શરીરમાં એટલે કે બાળકના શરીરમાં નાખવામાં આવે છે, જેથી કરીને રોગો થાય નહીં. બરોબર? તો આવા રસીકરણની પ્રક્રિયાને વેગવાન બનાવવી જોઈએ. એડ્સ જેવી બાબતો અંગે જાણકારી વધારવી જોઈએ. ભાઈ એડ્સ લાગવા પાછળના કેટલા કેટલા કારણો છે અને શું કરવાથી આ એડ્સમાંથી આપણે દૂર રહી શકીએ છીએ. હજુ બધા લોકો પાસે આની જાણકારી નથી, બરોબર છે? તો એ જાણકારી વધારવી જોઈએ કે જેથી કરી જે લોકો આનો ભોગ બન્યા છે અથવા તો આની સાથે સંકળાયેલા છે એ ક્યાંક ને ક્યાંક અન્ય લોકોને પણ ફેલાવે નહીં, એ બાબતોને પણ ધ્યાનમાં લેવાનું છે. કારણ કે એ જાતીય રોગ જે છે એ અન્ય પણ બીજા કોઈ જાતીય રોગ હોય આવા, તો એના પ્રમાણમાં પણ ઘટાડો થાય એવા પ્રયત્નો કરવા જોઈએ. ચેપી રોગો જે છે એકબીજા સાથે ચેપ લાગવાથી ન લાગે તો એની જાગૃતતા ફેલાવવામાં આવે તો પણ આપણે એમાં ઘણો બધો બચાવ કરી શકીએ છીએ. આ પ્રકારના પગલાં માટે કે ઉપરના જે પગલાઓ જે છે, રસીકરણ છે, ત્યારબાદ રોગોની જાણકારી વિશેની માહિતી છે, એ વગેરેને કારણે મૃત્યુદર અથવા તો બાળ મૃત્યુદર નીચી સપાટીએ લઈ જઈ શકાય છે. એટલે કે આ આરોગ્યની હજુ વ્યાપક સેવાઓ જે છે એ આપણી પાસે છે, આનું સંશોધન થઈ ચૂક્યું છે, માત્ર લોકોને જાણકારી પૂરી પાડવાની છે, એની અસરકારકતામાં વધારો કરવાનો છે, એનો વ્યાપ વધારવાનો છે. તો જેના કારણે આજે પણ આ બાબતોનો ઉપયોગ નથી કરતા એવા વ્યક્તિઓ જો ઉપયોગ કરે તો હજુ પણ આ તબીબી સગવડતાના અભાવના કારણે જે લોકો મૃત્યુ પામે છે, બાળકો હોય, માતા હોય કે અન્ય કોઈ રોગો હોય, તો એની સામે રક્ષણ મળી શકે છે. તો એનો વ્યાપ વધારવો જોઈએ. ત્યારબાદ કુટુંબ નિયોજન કાર્યક્રમની અસરકારકતા, એટલે કે ઘણા બધા દંપતી જે છે એ પોતાના કુટુંબનું કદ સીમિત રાખવા માગે છે, પણ તેમ છતાં એ ક્યાંક ને ક્યાંક ન ઈચ્છતા હોય તો તેવી સ્થિતિમાં પણ બાળકનો જન્મ થતો હોય છે, તો એનું પાસે આયોજન નથી. તો એને આયોજન કરવા માટે કે એની વ્યવસ્થા કરવા માટે કુટુંબ નિયોજનના કાર્યક્રમને વ્યાપ વધારવો જોશે. કુટુંબ નિયોજન અંગેના કાર્યક્રમને વધુ અસરકારક બનાવવા માટે લોક શિક્ષણની સાથે સાથે કુટુંબ નિયોજન સેવાઓ અને સવલતોમાં વધારો કરવો પડશે. કે લોકોને જાણકારી તો પૂરી પાડવાની જ છે, સાથે સાથે આના જે સાધનો છે, આની જે સેવાઓ જે છે, આની જે સવલતો છે એમાં પણ વધારો કરવો જોઈએ, જેથી કરી દરેક લોકો કે જે દંપતી જે છે એ આનો ઉપયોગ કરી શકે. સંતતિ નિયમનના સાધનોમાં સાદા, સસ્તા અને સુલભ બની રહે તે પણ જરૂરી છે. એટલે કે બાળક ન ઈચ્છતા હોય તેવા દંપતીને આ સાધનો સરળતાથી, સસ્તા અને ઝડપી અને બધાને મળી રહે, જેને જરૂર છે એને મળી રહે એવી આખી વ્યવસ્થા ગોઠવવી જરૂરી બને છે. બે હજારની અંડરલાઈન કરી નાખજો, બે હજારની વસ્તીમાં કુટુંબ નિયોજનના કાર્યક્રમમાં ફેરફાર કરીને વંધ્યીકરણને અપાતા વધુ પડતા મહત્વને ઘટાડીને અનૈચ્છિક ગર્ભધારણને અટકાવવા માટે અન્ય સલામત પદ્ધતિઓ પર પર ભાર મૂકવામાં આવ્યો કે ભાઈ માત્ર વંધ્યીકરણનો જ રસ્તો અપનાવો ને પણ એના સિવાય પણ ઘણા બધા સલામત સાધનો અને સલામત પદ્ધતિઓ છે જેની મદદથી પણ તમે સંતતિનું નિયમન એટલે કે સંતતિ ન ઈચ્છતા હોય, બાળક ન ઈચ્છતા હોય તો પણ એમની સફળતા મળે છે. તો આ રીતે એનો વ્યાપ વધારવામાં આવે, એની અસરકારકતા વધારવામાં આવે તો પણ એમ કહી શકાય છે કે જે વસ્તીનું પ્રમાણ વધી રહ્યું છે એ ક્યાંક ને ક્યાંક અટકાવી શકાય છે. ત્યારબાદ મહિલાઓની લગ્ન વય અને દરજામાં વધારો. તો આપણે જાણીએ છીએ કે ભાઈ એના કાળોમાં જોયું હતું કે મહિલાની લગ્ન વય જે છે એ અઢાર વર્ષ નક્કી કરવામાં આવી છે, બરોબર છે. લગ્ન વય માટેની વયમાં કાયદા કાયદા દ્વારા વધારો કરીને ખાસ મહિલાઓ માટે લગ્ન વય વધારીને જન્મદરમાં ઘટાડો નિપજાવી શકાય છે. એવું જે વસ્તી નિયંત્રણમાં જે મહત્વની ભૂમિકા ભજવે છે, જે તજજ્ઞ છે, નિષ્ણાતો છે, એવું માને છે કે જો મહિલાની ઉંમર વધારવામાં આવે કે અઢારથી વીસ કરી દેવામાં આવે તો પણ હજુ પણ જે જન્મદર ઊંચો જોવા મળે છે એ જન્મદર નીચો આવી શકે છે એવું એમનું માનવું છે. એટલે એ એવું વિચારે છે કે કાયદાની દ્રષ્ટિએ આ મહિલાઓની લગ્ન વયમાં શું કરવું જોઈએ? વધારો કરવો જોઈએ, એની ઉંમરમાં વધારો કરવો જોઈએ એવું એ લોકો માને છે. તેથી એમને બે હજારની વસ્તી નીતિમાં મહિલાઓ માટે લગ્નની વય અઢાર વર્ષથી વયના સ્થાને વીસ વર્ષ થાય તેવા પ્રયત્નો માટે પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. કે એમણે પોતાના મંતવ્યો રજૂ કરેલા હતા કે મહિલાની જે ઉંમર આજે અઢાર વર્ષે લગ્ન કરવા માટેની તે ઓછામાં ઓછી વીસ વર્ષ થવી જોઈએ, એટલે કે વીસ વર્ષ પહેલા જો લગ્ન કરે તો એ બાળ લગ્ન છે એવું માની લેવામાં આવે અને વીસ વર્ષ પછી લગ્ન જે છે, જેમ આજે અઢાર વર્ષે થાય છે એ વીસ વર્ષ, પણ એને કાયદાકીય રીતે હજી કોઈ માન્યતા મળી નથી. માત્ર એમને પોતાની વાતો રજૂ કરેલી છે અને એમને પોતાના અનુભવો અને નિષ્ણાંતો અને પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને બાબતો રજૂ કરી છે અને એને પ્રોત્સાહન આપવાની વાત કરી છે કે લોકો સુધી માહિતી પહોંચાડો, કે સરકાર ભલે અઢાર વર્ષની રાખે પણ લોકો સુધી આ વાતને લઈ જાઓ અને કહો કે ભાઈ મહિલાઓ એટલે કે દીકરીઓને અઢાર વર્ષ પહેલા નહીં પણ વીસ વર્ષ પહેલા લગ્ન ન કરે, વીસ વર્ષ પછી લગ્ન થાય. કારણ કે આમ તો જોવા જવી તો ઘણા બધા એવું વિચારતા કે સાહેબ વીસ વર્ષ પછી જ લગ્ન થાય છે. ના, આપણા સમાજની અંદર એવા કેટલાય છે, આપણા ભારતની અંદર એવા કેટલાય કુટુંબો છે કે જે આજે પણ દીકરીઓને અઢાર વર્ષ પહેલા લગ્ન કરાવે છે. કાયદો છે તેમ છતાં આ પરિસ્થિતિ છે તો અઢાર વર્ષ પછી એટલે કે વીસ વર્ષ પહેલા તો ઘણી બધી દીકરીઓના લગ્ન થઈ ચૂક્યા હોય છે, એટલે એના કારણે પણ જન્મદર ઊંચો હોય છે એવું આ વિદ્વાનો અથવા તો નિષ્ણાંતો માની રહ્યા છે તેમ આપણે કહી શકાય. સમાજમાં સ્ત્રીઓના દરજામાં વધારો કરવામાં આવે તો પણ જન્મદર ઘટી શકે છે, એટલે કે એનું સ્થાન જે છે માત્ર ચૂલો સંભાળવા પૂરતું નથી, એના દરજામાં વધારો થાય, જેમ પુરુષોને જેટલો દરજ્જો મળે છે એટલો જ દરજ્જો સ્ત્રીઓને મળે તો ક્યાંક ને ક્યાંક આ પણ વસ્તીના નિયંત્રણમાં ભૂમિકા ભજવે. જોઈ શકાય છે કે દાખલા તરીકે કોઈ સ્ત્રી જે છે એ નોકરી કરે છે, બરોબર છે. કોઈ સ્ત્રી જે છે નોકરી કરે છે, કોઈ બેંકમાં નોકરી કરે છે, કોઈ શિક્ષક તરીકે નોકરી કરે છે, કોઈ પીએસઆઈ તરીકે નોકરી કરે છે, કોઈ કોન્સ્ટેબલ તરીકે નોકરી કરે છે. તો આ બધી સ્ત્રીઓના બાળકોના પ્રમાણમાં તમે જોવા જશો તો એના બાળકો જે છે એ સીમિત હશે. કેમ? તો કે એ પરિસ્થિતિ સાથે સંકળાયેલી છે. વધારે બાળકો તે સ્ત્રીઓ રાખવાનું પસંદ કરતી નથી. ઘણી બધી અગવડતાઓ એને ભોગવવી પડે છે અને સાથે સાથે નાના કુટુંબનું મહત્વ પણ એ સમજી શકે છે. એટલે પરિણામે ત્યાં બાળકોનું પ્રમાણ કેવું જોવા મળે છે? ઓછું જોવા મળે છે. જેટલી સ્ત્રીઓ નોકરી કરે છે, જેટલી સ્ત્રીઓ ક્યાંક ને ક્યાંક વ્યવસાય સાથે સંકળાયેલી છે, તો તેઓ સ્ત્રીઓ બાળકોના પ્રમાણમાં ઘટાડો કરતી હોય તેવું જોવા મળે છે. એટલે એનો આર્થિક દરજ્જો, એટલે તમે જુઓ કે નોકરીમાં જે અનામત મળી રહ્યું છે, એને રક્ષણ મળી રહ્યું છે, કે જેમ બને તેમ મહિલાનો દરજામાં શું થવો જોઈએ? વધારો થવો જોઈએ તેવું પણ માને છે. સ્ત્રીઓને પુરુષની તુલનામાં શિક્ષણ અને આરોગ્યની સમાન તક આપવામાં આવે તો આવી સ્ત્રીઓ પોતાના કુટુંબનું કદ સીમિત રાખી શકે છે. જેમ મેં તમને અત્યારે વાત કરી તેમ કે ભાઈ એને પુરુષોની સરખામણીમાં એને શિક્ષણ અને રોજગારીની તક જો સમાન રૂપે મળતી હોય તો હજુ પણ આ બાળકોનું પ્રમાણ જે સ્ત્રીઓમાં વધારે જોવા મળે છે એ ઓછું જોવા મળશે. ત્યારબાદ પ્રોત્સાહનો અને બિન પ્રોત્સાહનો. સરકાર તરફથી આપવામાં આવતા પ્રોત્સાહનો અને બિન પ્રોત્સાહનો કુટુંબ નિયોજનમાં અગત્યનો ભાગ ભજવે છે. કારણ કે જે સરકાર જે પ્રોત્સાહન આપે છે એનું વિશેષ મહત્વ રહેતું હોય તેમ કહી શકાય. વંધ્યીકરણનું ઓપરેશન કરનાર દંપતીઓને સરકાર તરફથી આર્થિક વળતર આપવામાં આવે. વંધ્યીકરણનું ઓપરેશન એટલે કે સામાન્ય રીતે આપણે એમ કહીશું કે કોઈ દંપતી એવું ઈચ્છે છે કે હવે અમારે બાળકની જરૂર નથી, બરોબર, તો એ વ્યક્તિ આનું ઓપરેશન કરાવી શકે છે. તો કે આવનારા સમયગાળાની અંદર એ બાળકનો પ્રશ્ન ઊભો થતો નથી. તો આ રીતે કોઈ દંપતી એવું હોય કે ભાઈ એને બાળકો જે છે એક બાળક કે બે બાળક છે, પછી એવું ઈચ્છે કે ભાઈ અમારે હવે નવું સંતાન જોતું નથી, તો એનું ઓપરેશન કરાવી નાખવું છે, તો એ વંધ્યીકરણનું ઓપરેશન કરાવે તો શરૂઆતમાં સરકારે આ પ્રકારની આર્થિક વળતર પણ આપતી હતી કે આવું કોઈ દંપતી હોય તો આવું ઓપરેશનની પહેલ કરે છે તો એને આર્થિક સહાય પણ કરવામાં આવે એવી પણ સરકારે પ્રોત્સાહક પ્રવૃત્તિ રજૂ કરવામાં આવી હતી. વધતી વસ્તીને અટકાવવા માટે ચીને બિન પ્રોત્સાહનનો દાખલો વિશ્વ સમક્ષ આપ્યો, જેમાં બે બાળકવાળા દંપતીઓના મહત્તમ લાભો શું કરવામાં આવે? પાછા ખેંચી લેવામાં આવ્યા હતા. જો કે થોડા સમય પછી આમાં છૂટછાટો આપી હતી, કારણ કે વયજૂથ પ્રમાણે વધારે પકડી રાખો તો વયજૂથનું માળખું વિખાય છે. પણ આપણા કરતા પણ વધારે જે વસ્તી ધરાવે છે એવો દેશ એટલે કે ચીન. તો ચીને પણ પોતાની વસ્તીને નિયંત્રણ કરવા માટે ખૂબ જ આકરા અને કડક પગલાઓ લીધા હતા એમ કહી શકાય છે. એમાં એમણે એવું રાખેલું હતું કે કોઈ દંપતીને એક કરતા વધારે બાળક હોય તો સરકાર તરફથી મળતા લાભો બધા લુપ્ત, એટલે કે મળશે નહીં. જો એક સંતાન છે તો જ જે સરકાર તરફથી જે પણ લાભો મળે છે એનો લાભ મળશે. એક કરતા વધારે બાળક છે તો એ લોકોને એક પણ બાળકને આ પ્રકારનો લાભ મળશે નહીં, દંપતીને લાભ મળશે નહીં. એવી એમને કડક ક્યાંક ને ક્યાંક બિન પ્રોત્સાહનો આપવા માટે, વસ્તી નિયંત્રણ માટે કડક કાયદો રજૂ કર્યો હતો. પછી થોડા સમય પછી એમને થોડોક એમાં છૂટછાટો આપી હોય તેવું જોવા મળ્યું છે. તો ભારતે પણ એવી બાબતને ધ્યાનમાં રાખી ભારતે પણ એવું નક્કી કરેલું હતું કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં બે બાળક કરતા વધારે સંતાન હોય તે દંપતી ચૂંટણી લડી શકતા નથી. જે આપણી સ્થાનિક ચૂંટણી જે છે, બરોબર, કોર્પોરેશનની છે, સરપંચની છે, અન્ય છે, તો એ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર બે બાળકો કરતા વધારે બાળકો હોય તો તેવા વ્યક્તિઓ ચૂંટણી લડી શકતા નથી, એવો આપણે કાયદો ઘડેલો છે. પણ આપણે જોઈએ છીએ કે ભાઈ બે બાળક કરતા વધારે બાળકો હોય તોય ક્યાંક ને ક્યાંક ચૂંટણી લડતા હોય તેવા વ્યક્તિઓનું પ્રમાણ આપણી આજુબાજુ ક્યાંક જોવા મળે છે. એટલે માત્ર એ કાયદો આપણે કાગળ પૂરતો રાખ્યો હોય તેવું પણ આપણે કહી શકાય. પણ સરકારે પ્રયત્ન કર્યો છે, સફળતા કેટલી મળી છે એ પછીની આપણે ચર્ચા કરીશું. ત્યારબાદ છે લોક શિક્ષણ અને જાગૃતિ. જન્મદરને નીચો લાવવા માટે નાના કુટુંબનું મહત્વ લોકો સુધી પહોંચે તે જરૂરી છે. કે લોકોને સમજાવવું જોઈએ કે ભાઈ કુટુંબનું કદ નાનું છે. આપણે એમ નથી કહેતા એક બાળક, સરકારે આપણને બે બાળક સુધીની એટલે કે યોગ્યતા ગણેલી છે કે શરૂઆતમાં સરકારે એક બાળક, અમે અમે બે અને અમારું બાળક એક એવું સૂત્ર આપ્યું, પછી અમે બે અને અમારા બે, એટલે કે બે દંપતી, દંપતીની બે અને બે બાળકો, એટલે ચાર જણાનું કુટુંબ જે છે એ યોગ્ય કુટુંબ છે એવું માનવામાં આવે છે. તો કુટુંબનું મહત્વ, નાના કુટુંબનું મહત્વ લોકો સુધી પહોંચે તે જરૂરી છે. આ માટે લોકોમાં શિક્ષણનો પ્રચાર કરવો જોઈએ, એટલે કે આ માટે લોકોમાં શિક્ષણનો પ્રચાર કરવો જોઈએ, નાના કુટુંબનું મહત્વ સમજી શકે તે પ્રયત્ન કરવો જોઈએ. એમાં ખાસ કરીને સ્ત્રીના શિક્ષણ અંગે સમાજે વધુ જાગૃત થાય તે પણ જરૂરી છે. એટલે કે સ્ત્રીઓના શિક્ષણમાં વધુ ને વધુ વ્યાપ થાય, કારણ કે સૌથી વધારે નાના કુટુંબનું મહત્વ જો સ્ત્રી સમજી શકશે તો એ સ્ત્રી કુટુંબના કદને સીમિત રાખી શકશે. આ માટે સંદેશા વ્યવહારના વિવિધ માધ્યમો દ્વારા શિક્ષ વસ્તી શિક્ષણના પરના ખાસ કાર્યક્રમો પ્રસારિત કરવા જોઈએ, એટલે કે અલગ અલગ પ્રસારણો દ્વારા વસ્તી શિક્ષણને પરના ખાસ કાર્યક્રમો રજૂ કરવા જોઈએ. શાળા કોલેજમાં નિષ્ણાંત વ્યક્તિઓના વ્યાખ્યાનો ગોઠવવા, નાટકો ગોઠવવા, મુખ અભિનય ગોઠવવા, ગીતો વગેરે દ્વારા પણ જાગૃતિ લાવી શકાય છે કે અલગ અલગ માધ્યમો દ્વારા પણ સમાજની અંદર લોક શિક્ષણ કે લોક જાગૃતિ આવે એવો પ્રયત્ન કરવા જોઈએ. અંડરલાઈન કરી નાખજો. વર્ષ બે હજારની વસ્તીમાં મહિલા વિકાસ પર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે. એટલે કે બે હજારની જે આપણી વસ્તી નીતિ છે એની અંદર મહિલાનો વિકાસ થાય એના ઉપર આપણે ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો. એક વસ્તીશાસ્ત્રીએ કહ્યું છે તે મુજબ શિક્ષણ એ જ સંતતિ નિયમનનું સર્વશ્રેષ્ઠ સાધન છે. કે ભાઈ જો શિક્ષણ છે તો સંતતિ નિયમન કે બાળકોનું પ્રમાણ તો જ નીચું રહેશે. એના માટેનું સર્વશ્રેષ્ઠ કોઈ જો સાધન હોય તો શિક્ષણ છે. એટલે શિક્ષણનો વ્યાપ વધવો જોઈએ અને શિક્ષણના વ્યાપથી જ નાના કુટુંબનું મહત્વ સમજાઈ શકશે અને તો ને તો જ એમ કહી શકાય છે કે વસ્તીના નિયંત્રણ ઉપર સારા એવા પ્રયત્નો સફળ થશે. પણ એના માટે જરૂરી છે પહેલું જ શિક્ષણનો તબક્કો, એટલે શિક્ષણ હોવું જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન બહુ બધી વાર પ્રશ્ન પૂછાયેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ પ્રશ્નને પણ વિશેષ ભાર મૂકશું. તો આપણે આ પ્રકરણમાંથી ત્રણ પ્રશ્નોને આપણે વિશેષ ભાર મૂકશું અને સાથે સાથે આપણને આ પ્રકરણમાંથી આલેખ પૂછાશે, બરાબર? પાંચ ગુણના બે પ્રશ્નો છે. એટલે આલેખના આધારે વિશ્લેષણ કેમ કરવું એમ આ પ્રકરણમાં દરેક જે પણ આલેખ આપેલા છે એના નીચેનું વિશ્લેષણ વાંચી લેજો. એટલે જેના આધારે તમને ખબર પડી જશે કે વિદ્યાર્થી મિત્રો કે આલેખ જે છે એ આલેખની વિશ્લેષણ કઈ રીતે કરવું, કારણ કે આપણે જાણવી છીએ કે આકૃતિના કેટલા ગુણ છે. અઢી ગુણ આકૃતિના છે અને અઢી ગુણ વિશ્લેષણના છે. તો અઢી ગુણ વિશ્લેષણમાં આપણે કઈ રીતે મેળવવા, તો એના અનુસંધાનમાં થોડુંક તમારી તૈયારી હોવી જોઈએ. તો હવે આપણી બોર્ડની પરીક્ષા ખૂબ જ નજીક આવી રહી છે, તો હવે આળસ ખંખેરી દો અને હવે બે મહિના મહેનતમાં લાગી જાઓ તો તમે ઈચ્છો તેવું પરિણામ મેળવી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે નેક્સ્ટ પિરિયડની અંદર આપણે નવા ચેપ્ટર, નવા પ્રશ્ન સાથે આપણે મળશું. આભાર.